કે ઉઠો જાગો, થઈ ગયો છે પ્રભાત, એવા મંડપના એ મુહૂર્ત તારા વહી જશે રે જી. એવા મંડપના એ મુહૂર્ત તારા વહી જશે રે જી. ઉઠો એટલે ઉઠો એટલે કે મોહ નિદ્રામાંથી ઉઠો. અને ઉઠ્યા પછી એને કોઈ દી કાંઈ એવું હોય જ નહીં. અને ઉઠે જે જે એના સ્વરૂપમાંથી ઉઠ્યા એના દસ દરવાજા બંધ ન કરો. અને એના દસ દરવાજા કાંઈ કરવું જ ન પડે, એ મારો નાથ કરે. ખોલે મારો નાથ અને બંધ કરે એ મારો નાથ. આપણાથી કાંઈ ન થાય, આપણે તો એક સમર્પિત થઈ ગયા. ગમે એને એક સમર્પિત થઈ ગયા એને કોઈથી કાંઈ કરવું જ નથી પડ્યું. અને જે જે સમર્પિત નથી એને બધુંય કરવું પડે. અમે ઘણીવાર કહીએ કે તમે અભ્યાસ કરો, અભ્યાસ કરો, પણ જે સમર્પિત છે એને અભ્યાસ કરવો પડે? અરે એને કાંઈ ન કરવું પડે. અરે હો ગાવ કદાચ સેવક હોય ને તો યાર સુરતીથી ઈંડું સેવી લે. અને સંત એને કહેવાય, સુરતીથી ઈંડું સેવાય જાય એને કાંઈ કરવું નથી પડતું. એની લો તો આ બાજુ હોય જ. સંતના ચરણમાં, સંતના સાનિધ્યમાં અને સંતની ચહેરામાં એનો ચહેરો સામો થાય થઈ ફરક રહેશે. તરત ખડો કરી દે. કાંઈ પણ વિપત આવે, કાંઈ પણ દુઃખ આવે તો કહે જ છે કે તમે એકવાર ગુરુની મૂર્તિ જોઈ લો અને પછી ખડો કરો. જો મીરાને કીધું તું, મીરા તારી સુરતીમાં મૂર્તિ રાખ, જા, તારે કાંઈ કરવું નથી, આ મૂર્તિ મેળ દે, પણ તારી સુરતીમાં મૂર્તિ ગુરુની રાખ. અને જેને જેને ગુરુની મૂર્તિ રાખીને એને ગુરુ કોઈ દી કાંઈ વાંકો વાર ન થવા દે. ગમે ત્યાં તમે જાઓ, ફાવો ત્યાં ફરો, પણ વાંકો વાર ન થાય. આપણને જેથી બોધ આપ્યો હતો ને તેથી કીધું તું મારા ગુરુ મહારાજે તો મને તો કીધું તું, તમને યાદ હોય કે ન હોય, મને કે જા દુનિયામાં ફાવે એમ ફરી, પણ તારો વાંક વાર વાંકો ન થાય. અને કીધું હું તો સુહાગણ બનીને ચાલી નીકળી, હવે ન રહી કોઈની પરવા, સંદેશો કે મારા શ્યામનો. હવે આ શ્યામ કોણ છે? એ આ શ્યામને ઓળખવાનો છે અને શ્યામને ગોતવાનો છે. એ ભેગો ક્યાંય આઘો નથી, આઘો કોઈ દેખાડ્યો નથી, અને દૂર દેખાડે તો એ ગુરુવા, અને જે તમારા ભેગો દેખાડે એ સંત અને એ ગુરુ. મંડપના મુહૂર્ત તારા વહી જાય કે આ માનવ દેહ મળ્યો છે, પાંચ તત્વનો આ માંડવો છે, અને આ માંડવો ક્યારે ઉઠી જાય, ક્યારે પડી જાય, ક્યારે વાવાઝોડામાં વિયો જાય. જો આ વાવાઝોડું આવે ને તો આ માંડવાને પાડી નાખે. એમ આની અંદર જો વાવાઝોડું આવ્યું તો આ પાંચ તત્વનો ત્રણ ગુણનો માંડવો ગયો. પણ આ માંડવો જ્યાં લગી હારો છે ત્યાં લગી તમે કાંઈક ને કાંઈક પણ કરી લો. અરે કાંઈ ખબર ન હોય તો હું તો કહું છું સમર્પિત થઈ જાઓ કે અમને કાંઈ ખબર નથી, અમને કાંઈ કરી શકવું એવું કાંઈ ખબર નથી, કરવું શું? બધા કે કરો કરો, પણ શું કરો?
અરે આપણે કરવા બે તોય ન થાય, પણ નાથની દયા હોય ને તો સેજે સેજે બધું થાય. સેજે સેજે કે મને સદગુરુ મળ્યા, મળ્યા રામાનંદા. જો રામાનંદ નો બિચારો મૂર્તિ પૂજક હતો, પણ ઓલો ક્યાં ઉયો ગયો? હું તો કહું છું, અરે ચિત્રાનો ગુરુ હોય અને ગમે એવો હોય કદાચ, પણ તોય સેવક જો સુરો હોય તો ગયો જ જાય, કોઈ દી ગયા વગર ન રહે. પણ સેવક સુરા ગુરુ પૂરા તો અરસ પરસ થઈ જાય છે. અરસ પરસ જેની સુરતી હોય એને કાંઈ કરવું ન પડે. આ સુરતી નો જ ખેલ છે અને સુરતી થી જ ઈંડા સેવાય છે, બાકી કાંઈ છે જ નહીં. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકે મુનિજન પંડિતા અને વેદનું પામે પા. હવે એક જ શબ્દ ગુરુએ દીધો, એમાંથી તો આખા વેદના વેદ લખાઈ ગયા. એક જ શબ્દ કાફી છે. હું ઘણી વાર કહું છું, આટલું બધું સાંભળવું ન પડે, આટલું બધું બોલવું ન પડે, પણ એક સદગુરુએ આપણને શબ્દ જે દીધો એ લાસ્ટમાં લાસ્ટ શબ્દ છે, છેલ્લી ભૂમિકાનો. તમે ક્યાંક હખાડવા જઈજો, આપણને શું મળ્યું અને બીજાને શું મળે છે. ક્યાંક ક્યાંક જાય અમારે મુકેશભાઈ રખડે છે એટલે ખબર હોય, આપણે તો ક્યાંય જાતા નથી, પણ એ બધે જાય છે. એટલે એને ખબર હોય બધીએ કે કોણ કેવું પીરસે છે, કોણ કેવું દે છે અને કોણ કેવું લઈ જાય છે. કેમ જાગેલા હોય એ કોઈ દી લે જ નહીં. જેને પેલા નાનપણથી જ સત્સંગમાં જેને રસ હોય અને સત્સંગમાં રેજું પૈજું હોય અને ના ધારે જેના નાતા થઈ ગયા હોય અને એને તો કાંઈ તો ગુરુ ચરણમાં જાય ને એટલે તરત ઉપર ઉઠે, એને કાંઈ ગુરુને કાંઈ કરવું ન પડે. શબરી ગઈ ને તરત કીધું, પાછળ જોયું છે કે ઓહો, આ તો પૂર્વની કમાઈ વાળી છે, મારે કાંઈ કરવું નહીં પડે. અને કાંઈ કરવું ન પડ્યું જો શબરીને. અને મારે પણ શબરી જેવો જ દાખલો છે. અમે વર્ષો સાથે વિતાવ્યા અને ગુરુ ગયા નિજ ધામ. આ એક જ શબ્દ મને કીધો કે તારે કરવું એમ જ કરજે, કોઈના બાપનું ન માનજો. અને છતાંય હું સાચું હોય તો માનું એવું નથી. આપણે કઈ એવા મોટા થઈ નથી ગયા, આપણે તો સૌ સંતોના દાસના દાસ થઈ, દાસના દાસ થઈને રહીએ તો એને કાંઈ કરવું ન પડે. કે પાંચ પચીસ નો માનવડો સ્વભાવ, એવા મુક્તિના એ મીઢોર રૂડા બાંધજો રે, એવા મુક્તિના એ મીઢોર રૂડા બાંધજો રે. આ તારો પાંચ પચીસ પાંચ તત્વ અને પચીસ પ્રકૃતિનો આ તારો માનવ દેહ છે.
આ માનવ દેહનો માનવનો કે સ્વભાવ, આ જો તોરણનો શોભાય છે, શોભાયમાન છે, મીરાનો શોભાયમાન છે, નરસિંહ મહેતાનો શોભાયમાન છે. અને એને એવા ગુરુ મળ્યા તો આપણને એવા જ પણ મળ્યા. કાંઈ ગુરુમાં કોઈ ફેર ન હોય. કેમ ગુરુ જે રામનો હતો, જે કૃષ્ણનો હતો અને જે ગમે એનો મીરાનો હતો, એ આપણો જ ગુરુ છે. ગુરુ તો બધાયનો એક જ હોય, શરીર કોઈ ગુરુ નથી. પણ શરીરમાં જે બોલી રહ્યો છે, જે કાંઈ પણ કરી રહ્યો છે, એ ગુરુ છે. અને એને પણ ઓળખવો કઠિન છે હો. બધા આ ચામડાને ગુરુ માને પણ એવો નથી. અંદર બેઠો બેઠો કેટલા ઘાટ કરતો હોય છે. અને તમારી અંદર તમે જો ને ત્યાં ગયા એટલે ભક્તિ તરત આમાં નાખી દીધી. આપણને કાંઈ ભક્તિની ખબર નહોતી, અને ગુરુ પાસે જાય એટલે તરત આમાં ભક્તિ નાખી દે. આપણાથી કાંઈ ન થાય. અને ઓલાને જે નાખવો એ નાખે, જેવી મૂર્તિ બનાવી એ બનાવે, પણ આ વેટકા મેલી ગયો. આ વેટકા લઈને અહમ લઈને ફરતો તો કાંઈ નહીં થાય. પણ આ વેટકાને મેલી જ ગયો, અહીંયા તે મૂકી ગયો કે આ વેટકો દીધો તને, અને એ વયો નથી ગયો, છે કાયમ છે, પણ વેટકા મેલો. અને વેટકા મેલા એના મૂર્તિ ઘડી ઘડીને ઘડી, બાપુ કહેતા ઘડી ઘડીને કાયા કે કાચી ઘડી, પણ અંદર એક પાકી પડી છે, પણ પાકી તરફ કોઈની દ્રષ્ટિ નથી જતી. હમણાં બેને ઘણી વાત કરી, સુષમામાં નાભીની વાત કરી આપણે મીનાબેને. મીનાબેને ઘણું ઘણું કહી નાખ્યું, મા ધર્મનું કહી નાખ્યું. નિજાર એટલે જેને કોઈ જાર ન અડે, જેને કોઈનો શબ્દ ન અડે, જેને કોઈનું દ્રશ્ય ન અડે, એને નિજાર કહેવાય. કોઈનું પણ કાંઈ ન અડે એને નિજાર કહેવાય. એ નિજારી બાવો જ છે. આપણે નિજારી બાવાના પંથમાં આપણે કહીએ છીએ, પણ આ ઈ જ નિજારી, આ એક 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 દેવમાં નિજારી બેઠો જ છે. પણ જો કાંઈ અડી જાય ને તો મનનો ડખો છે. આ એક કે મનનો ડખો મટે તો કે ભો જેવી ભો. જો મનનો ડખો બહુ મોટો. અને હમણાં આંખનું કીધું ને હરાયું કીધું, પણ એ મનને કીધું, કોઈ માથે ન મળતા. અમારા ગુરુએ કીધું તો હાચું જ હોય, ખોટું હોય જ નહીં. સો વાર ને એક નથી હાચું હોય, પણ એ મનને કીધું. મનના મનના જેવો તમે આ તનનો રાજા મન ત્યારે ક્યાં ભટકાઈ ભટકાઈ મારી નાખે છે. આખી જિંદગી ભટકાઈ ભટકાઈ મારે કેટલાયને મારી નાખ્યા. અને કેટલાય મારા જેવા આવા બોલતા હવારો હોય ને આઠ દી લગી, અને છેલ્લે પછી કાઢ્યા જીવતા. આપણને થાય ભક્તિ કરી છે. નકરું જ્ઞાન કામ ન આવે. જ્ઞાન વાય રોજ ગગનમાં પ્રેમ દોરી લટકાય. જો પ્રેમની દોરી ભેગી હોય ને તો આ વાણ કામ આવે ને, તો કામ બામ ન આવે. અરે જ્ઞાન વાળા તો કેટલાય લથડી ગયા, પણ ભેરી ભેરી જો ભક્તિ હોય તો એ ભોગી ગયા. એને ચડતો રામરસ ચાખ લો અને પડું તો ચકમાં ચૂર.
પછી કે પાંચ પચીસ નો માંડવનો શોભા એમની અંદર મુક્તિના મીઠોર બાંધો. ઓલો જે લાકડાનો કંઈક બાંધતા છે ને તેનો એ આપણને જ ખબર. કેમ આપણે કોઈ વિષય નહીં ને આપણો, આપણે કોઈ જોવાય ન જાય મીઠો શું કરે છે. પણ આમાં તો સંતોએ મુક્તિના મીંઢોળ કીધા છે કે મુક્તિના મીંઢોળ બાંધજે. હવે મુક્તિના મીંઢોળ કેને બંધાઈ ગયા અને જેને જેને બંધાઈ ગયા એ તો ડંકા દઈ ગયા. મારા નાથની દયા કેટલા નહીં છે ને એ તો હરવારે કરે છે. અત્યારે આપણે કહીએ કે મારે દયા છે, મારી માથે ચાર છે, પણ એ હવારે અટાણ ન ખબર પડે. અટાણ આમ લોટ લોહી છે ને અને બધું સારું છે એટલે હમણાં એકાદું મનશે ને પૈડાવા મૈડાવા તો એ ખબર પડે કે આ દયા કેવી છે. દયા હોય ગુરુદેવની તો ચડે ભક્તિનો રંગ. અરે એને નાઈક નાઈક એને અનુભવ થાય. ગંગા સતી પાનબાઈને કહે છે, એ ખોટું નથી કહેતી. એને ચડે સવાયો રંગ, પણ ભક્તિનો રંગ કેવો ચડે એને નાઈક અનુભવ થાય. ઝીણા ઝીણા મોટા મોટા ને એમાં વહી જાય, એનામાં એના સ્વરૂપમાં ઠેઠ એમ થતી થતી નહીં. પણ જો કાંઈ ન થતું હોય તો માની લેવું કે હજી કાંઈ દયા બયા છે નહીં. આપણે ખાલી માની લીધું છે. અને દયા તો કોઈ ઓર છે. પૈસો થાય દયા નથી, મકાન થાય દયા નથી, છોકરા હારા હોય એટલે દયા નથી. દયા તો કોઈ ઓર છે. દયા જો મીરાબાઈને થઈ ગઈ, દયા તોરણને થઈ ગઈ, દયા નરસિંહ મહેતાને થઈ ગઈ, અને દયા સકુબાઈને, મીરાબાઈને, આ બધા દયા કહેવાય. કેમ આ જગતની અંદર ડંકા થઈ ગયા અને આપણે એના આપણે એને લેવા પડે. આમાં ગોઠા દેવામાં ને આડા દેવામાં લેવા પડે. આપણને કોઈ લે છે? હવે જેથી આપણને કોક લે ને જેથી ડંકા લેવા જોડ, પણ આપણે એના ડંકા કેવા વાગે છે. અહીંથી જઈ કચ્છમાં આપણે દર્શન કરવા જવું પડે, અહીંથી જઈ મારવાડ જવું પડે અને જુનાગઢ જવું પડે નરસિંહ મહેતા દર્શન કરવા. હવે કેવડી એની કમાઈ ને આપણે શું કમાઈ? આપણે ખાલી ફુલાઈ પડતી કાંઈ કમાઈ કમાઈ નથી. અને કમાઈ હોય તો હસ્તી નહીં રહે. કે પ્રીત પાથરણા ચોખા રાખે છે, ફિરતાનો એ થાપણે માં ધીર કરો રે, એવા ધીરતાના એ થાપણે માં ધીર કરો રે. હું કેટલી વાર જાઉં છું ક્યાંક મેળામાં જાઉં ને એટલે હું કહું મને સત્સંગ નથી આવડતો, મને હોળ તો આવડે છે, સત્સંગ તો મને આવડતો નથી. કેમ? સત્સંગ તો એક જ વાર મારા ગુરુએ કરાવ્યો એ કરાવ્યો, પછી સત્સંગ ન કહેવાય. આ તો આપણે વિજ્ઞાન કહેવાય, લત્સંગ કહેવાય અને બત્સંગ કહેવાય.
કેમ શું કેમ કે હવે આ વાતું બંધ કરીને, એટલે એ આ લક્ષણ કહેવાય. આપણને એક જ લત પડી ગઈ કે આવું સાંભળો અને હાંભળું સાંભળો ને એમાંથી સાર કાઢો કે આ બોલો ને હારો આમાં કોણ છે, આમાં આવું બોલે તો આમાં આવું બોલે તો આમાં આવું બોલે, આ છે કોણ, આ બહુરૂપી કોણ છે આવું આમાં એમ. પ્રીત પાથરણા, એવું કે પ્રીતનું તમે પાથરનું પાથરો આ જગતમાં તમારે ઉપાડવું ન પડે. પ્રીત પાથરણા ચોખા રાખી પ્રીત, આની અંદર કોઈનો શબ્દ ન કરવો જોઈએ, આની અંદર કોઈનું દ્રશ્ય ન કરવું જોઈએ, અને એવું ચોખ્ખું રાખો કાંઈ ગમે એમ તેને તમને અને ગમે એવું તમે જોવો તો આની અંદર છાપું ન પડે, એને ચોખ્ખું રાખ્યું કહેવાય. તનડાના તોરણ બાંધજો કે આ તનનું એક તોરણ કરીને બાંધી દો ગુરુના ચરણમાં, એટલે આપણને નડે નહીં, નડે નહીં, નકર હરશે કે મરશે કે કાંઈ પણ આમાં થાય છે તેથી નડે, પણ ગુરુ ચરણમાં મૂકી દે, આપણું છે જ નહીં. આ તન ગુરુનું છે, ગુરુને જેમ રાખવું એમ રાખે.